નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 90થી 340, વિસાવદર માર્કેટ યાર્ડમાં 120થી 236, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 460, જેતપુર માર્કેટ યાર્ડમાં 111થી 356, અમરેલી માર્કેટ યાર્ડમાં 240થી 380, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 400, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 220થી 400, ડીસા માર્કેટ યાર્ડમાં 360થી 430, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 500, મહુવા માર્કેટ યાર્ડમાં 148થી 361, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 440, ભાવનગર માર્કેટ યાર્ડમાં 205થી 312, જામનગર માર્કેટ યાર્ડમાં 80થી 470, ગોંડલ માર્કેટ યાર્ડમાં 101થી 331. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં 160થી 256, ભાવનગર માર્કેટ યાર્ડમાં 175થી 218, ગોંડલ માર્કેટ યાર્ડમાં 140થી 204.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.